ભલે.
અલે બાબુજી જોય બાલાજી ચલો જોઈ.
એ લેબુજી,
એ
મોર થાય.
અલા પણ હોબળત કરાય લેબુજી.
વર્તે આવું હું.
અલા હવે કોમ છે?
ઓ ખરા
હે,
અલ્યા કોમ છે તમારી, એ જ જાતો તો મુએ.
એટલે પણ મારે બહાર જવું છે પાટણ.
અલ્યા બહાર જાતા ભલે સો જાતા, હાલ ઘણી વાર શાંતિ રાખો. અલ્યા પણ એમ નહીં કહેતો, એમ નહીં કહેતો, મારે તમારે કોમ છે થોડું.
વર્તે વર્ત. શું કામ છે?
કરશો કે નહીં કરો?
આઈન કરું.
ના ના, અત્યારે નકર એક હાથાનું કપાઈ જાય
પાટણ પાઈ જાજો તમે.
અર એવું
તો સોલ્યુશન કરાવે હેડો ને, કાં એક હાથાની ભૂડી ઉડાડી મેલે હું.
હાલ કર્યો. શું કામ છે?
ઈ તો પાછ કહેવાય એ તને બધું હેડો જે કહેવાનું છે ઈ.
એ જ આવવું પડશે.
તો
બે ભાઈ લડ્યા સી
હા હા, ચોકણ
એમ ઘેર વળી.
ઘરે ઘરે ત્રણ.
હેડજો. એટલે કે ભાઈ અંગા ઝઘડો છે?
એટલે એમ તો કેટલા પૈસા, બે પૈસા ઈ.
એટલે પણ તમારે ભાઈઓ ભાઈ એમ રાગ જ કદી આવતો નહીં.
અડા ચોહી આવે ટાઢું કરવા દે એમ નહીં. આજ તો ટસકાઈ નાખું વરાખો.
એવું ના, એવું ના.
અહીંયા આ જુઓ, દોરડી ફોડી બધું છોડી નાખી આ.
બાદલજી શું કરો?
હા, એટલે આ જો ડફોડા શું કરો?
એટલે તમે દોરડી કેમ છોડી પૂછ્યા ખાસા વગર?
દોડી દોડી છોડી નહીં, કોને મોરે છે છોડી, અને આ હવે છોડવાની બાકી છે, છોડી નાખો આટલી.
એટલે પછી દોડીને હાથ ડાળો તો ડાળજો, કાપી નાખ્યો થડો મોજી ઓરા ગયો.
એ ભલે આખી તો કોરે મોરે છોડી હે, શું ખાલી લીધું? અને આ એક કટકામ તમે હાથ કાપતા હશો.
ઈ તો આધાર નતો હું એટલે.
અરે બાદલજી,
લ્યા એ રવા દે લ્યા.
બાદલજી વાત કહું, ભરો ઓમાઓ. અરે કે અમારે બે ભાઈ ઝઘડો છે હવે.
એટલે ઝઘડો તો બે દાડાથી હેડે છે.
એટલે પણ તમારે બે ભાઈ તો કેવો રાગ હતો, બે ભેગા બેસીને ખાતા કેમ આવું થયું અસુબાનું?
વાત હાસી, પણ આ જુઓ કે
ઈ તો આગેવાન સમય સમયનો ખેલ છે આ તો.
હે પણ આ
એમાં વાપડો આગેવાન, આને શું છે કે તબેલો કરવો છે, અમને આટલે કરવો છે, અમારે પછી હોકળે જ ના પડે, ઢોરમ બોરે બહાર બાંધવાનું હોય એટલે હા બધું હોકળે જાય.
હા
એટલે મૂકું તબેલો તમે પેલી બહાર ચોક કરો, તે એમ ના પાડે છે કે ઓય જ કરવો છે.
હા, એટલે તમે લોકો આરા હોય કરે એમ.
હા, ભલે ને કરવો છે.
એટલે પણ સમજો કે બે બે જણા સમજીને કરો તમારે જે કરવું હોય.
એટલે સમજીને તો કર્યો છે તબેલો, ખેતર કમ થઈ જાય, ખેતર બીજું કોઈ નહીં.
સમજી
એવું એમ.
તો
હું એમ કહું છું, અમે કુંડી ને બુંડી બધું હોય અમારા નજીક પડે, તમે બીજી જગ્યાએ કઈ નાખો એમ કહું છું, તે માનતા નહીં. શું કરવાનું? આ ભાઈ સી દુશ્મન સી ખબર પડતી નહીં.
અરે પણ
એટલે પછી અમે એકલા નહીં, તમે છો એમ ભેળા. કુંડીને એવું કીધું છે ભાગ હાલવાનું તો આલ્યો ભાગે અમે.
હાલો તો, હાલો તો વાત કરો છો.
એટલે આલ્યા હવે એમ આલ્યા તો ભાઈ
હવે શું હાલ છે? કુંડીના ભાગ હાલવા આયા બે બે વર્ષે જો કા
એટલે હવે ભાગ ના પાડો, જેમ હેડે એમ હેડવા દો.
શું હેડવા કજ્જા હેડી હેડવા દે. વાત કરો તમે આગેવાન તો
એમ નહીં કહેતો. આ તમે કેમ યાર આવું કરો? કોઈને તમને કોઈ સડાવા કર્યા છે કે
ના ના, મન કોણ સડા કરે?
ઓવે સરાવા કરાવવાળા સીત કો
એ
કે હતા? નામ તો લે.
કોક બે જણા હતા.
બકા નોમ તો લેતો નહીં, ઉભર બહાર કે ના છો પાછું કોઈ તારા મને કોઈ.
હા, નહીં કહું કશું નહીં બોલું કશું.
હા
હે તું જોયા જશી કે માણસને?
આ બકા વાત કો ખાલી હમણાં જ તું
હું નહીં જોયે.
શું કહેતા એટલે પેલા?
કશું નહીં કીધું.
કશું નહીં કીધું ને?
ના.
તો સાચું સાચું આગેવાને જે હોય ને એ બધું કહી દેજે, ને કે આ પાકું દેલો ને અમો નમો ગાડી નાખે વર આગે પાવું.
હા. હા, પણ મને કશું કીધું નહીં.
એમ નહીં કહેતો, જે હોય ને જે હાસુ હાસુ કહી દેજે આગેવાનને હો, ને કે ઊભો ને ઊભો હોમો ગાડી દે પાવું કહી દે.
હા હા હા, સારું.
હા,
આ બે ભાઈઓ વચ્ચે જબ્બર ફીટ થઈ ગયો હું. હવે શું કરું? હમણાં કરું તો હમણાં માર પડે ને હમણાં કરું તો હમણાં માર પડે. હવે જાઉં છું હમણાં. હવે લેબુજી મેં ચારા વાળ્યા તો સારું, તો 150 રૂપિયા મળી દો રોકડા કેસ.
અલ્યા એક વાત તો મને હવે યાદ જ આવી છે.
શું?
તને કાલ પોણે નતો વાળવા મેજો ખેતરમાં, તો તું શું લેવા આવ્યો?
હવે
તો હું એ જો ખેતરમાં તાણે તો કોઈ હતું નહીં, પોણે તો બધું ઉભરે ઉભરાઈને જાતું હતું.
એવું
મજૂરી બજૂરી માગતો ના હોય, એક રૂપિયો નહીં હાલવાનો હું.
પણ તમે 150 રૂપિયા હતા, પણ બલોજી મને 300 લાયા હતા.
એ હા બરોબર છે હવે, પણ તમે ઝઘડો બંધ કરો એટલે આ બધું નહીં હા લાગતો હવે.
ઝઘડો તો બંધ નહીં થાય, ઝઘડો બંધ નહીં થાય.
હા,
જ્યારે તો જ્યાં ખોદે રહે ને કમ્પ્લીટ તાન બધું સમાધાન થાય, એના સિવાય સમાધાન નહીં થાય.
લ્યો આગેવાન જોજો શું બોલે છે, ઝઘડો બંધ નહીં થાય જોજો.
એટલે પછી એમ ના બોલું, ખોદું તોય ખોદવા ના દી. બીજું શું કહું?
પણ ના જ ખોદવા કે કીધું ના તો નહીં ખોદાય, નહીં ખોદાય, નહીં ખોદાય.
ખોદા હે ખોદા હે, તો ખોદા હે.
તું લે કાલ વગર હતો તો શું શું હાસુ હાસુ બોલ, મેં પગ ભાજી નાખ્યો, બોલ જલ્દી.
હવે કહું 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 આ કાલ હારે બે લડાતા હતા ને, તાણી બથ્થા બથ્થા હતા ને, તે મુકોજી ને ગટુજી બે સોડાવા આવ્યા હતા.
હા, અને બે હતા વગર એમ
હવે
એમ બાદ એવું હતું એમ તો તારે પહેલા ના બોલે, રહી રહીને બોલે તું એ
પણ મજબૂરી હતી.
તો તારે શું મજબૂરી હતી? મજબૂરી હતી.
તો બાદલજી ધમકાલી ખબર હે શું કે તું સાચું નાચું કહી દે ને તો હળગઈ નાખે ઉભો ને ઉભો એમ કહેતા હતા.
હા,
આમ પછી બલાજી વાળી શું કીધું કે હાસુ નાચું કહી દે ને કે પામો દાટી નાખે એમ કહેતા હતા.
અલ્યા એ કેમ આવું આવું હંતાડતા રહો? ઓમ ને એમ કહે છે ને ઝઘડો કદી નહીં પટે તમારી બેન વચ્ચે.
આ જો
તાણી આ તો ઓને કીધું ને કે હમણાં શું થોત.
આરા લઈ લઈને આવી છે.
એટલે શું લઈને આયા અમે
શું લઈને આયા?
તો?
ગટુજી ની પેલા ની ઓથી ઓ સડાવવાનું ઓથી ઓ, તમે તો રાગ નહીં થવા દેતા
એટલે આ ઉભા રહો ઉભા રહો, અમે કોઈ સડાવા નહીં કર્યા હો.
તાણી.
તમે ભેળા હતા એમ ક્યાં નતા તમે
તે અમે તો ઉભા હતા અને તમે અહીં લડાવવા મળ્યા ડાયરેક્ટ.
ઉભા હતા? એટલે લડાવા હું નહીં, લડાવા તમે આયા હતા, હું તો પાક ખોદતો હતો.
તો ઓસમો ખોદવાનો કીધું ના તો પટ્યું એટલે પટ્યું ખોદાય.
એ તો પગ ખોદાય તાણી
અમે તરત જ છેડી નાખો હમણે.
તો ઉભા રહો, ઉભા રહો એમ એમને.
છેડો ખરા.
અલ્યા હોભળો, એમને કોઈ નહીં થાય. હવે પેલા બેન બોલાવવા પડશે હોય કારણ તાણી બધું હમું થાય.
કોને આ બોલાયો છો?
એટલે કોને બોલાવાના છે?
મુકેશ ને ગટુજી બેન
એટલે મુકઈને ઘટે બે કોઈ હું બોલાવા નહીં જવાનો. થોડી કોઈ હું હાજર હતા કાલ.
તમારા ડોહો કમ વાણે વસન આવશે નહીં હોય કણ.
એ તો પછી બધું થાય.
તો મેં કહો બકા બીજા બોલાવા.
જાય ના તું જઈ ના તો બોલે જા, જલ્દી આવજો.
હારું બોલ. હા તરત આવ.
ગટુજી, શું એડા ખાશું?
એ ના ના લ્યા, એડા તો શું પડ્યા, પણ પેલો કોઈ સમાચાર આયા બેન?
તાણી.
કાલ ઝઘડો નતો કરાય.
ઓય ઓય,
એ લેબુજીને બોલાવાને કહેતા હતા, લેબુજી જ્યાં પાટણ.
હા,
તો આજ ફેર ઝઘડો કરાવશે. પેલી જોઈ કાલ પગ નહીં ભાજ્યો અને આજ ના ભાગે ને તો ભલે પેલો પાવડો પડે ને બસ વળજો હાથે ને હાથે, પછી મેલ દેજો, પણ પગ ભાઈ નાખજો આજ તો.
ઓય, હાડું એક આધાન પગ ભાઈ નાખા તો
બીજું શું?
પગે ભાઈ નાખું ને નાક વેચી નાખું નાક.
અને આ ફેર ઝઘડો નાખની તબેલો નહીં થવા દેવાનો, ખબર છે ને? હેડો હેડો હેડો. પેલા હાદી લે,
પેલા ઓવે ઓવે હાદી આપણે, મને તો બીક લાગે.
કોઈ બોલતા ના. હવે એ જઈને હારું હારું લણજો, ઝઘડાની વાત ના લાવતા કોઈ. કેવું કરો, તબેલો થઈ ગયો, મજૂરી કહો ને તો અમે આવી જા.
આવો આવો. કેમ જોઈને પાછા વળ્યા તા?
આવો. આ તો પેલું જોવા હતા અમે તો તબેલાનું પેલું જોવા હતા, માપ લેવા હતા તે પછી.
અલ્યા હમું તો બોલો, કેમ આવું બોલો છો?
ના જીમ નમ છે હો.
લ્યા ગટુજી, આવું શું કરો કહીજો કે.
શું હું શું બોલું ની મન કોઈ ખબર નહીં પડતી યાર. હોય ને પાડીને થોડક પી ગયું એવું હે.
હા, તમે તો બધાને તબેલા કર્યા છો ને?
હા હા હા, કરિયાલ જ છે.
મારે કરવો હે, કર્યા છો?
હા
હા,
હા હા, કરિયાલ છે ને. તમને વાયન જેવું કરી આલું, વાયન બેન ચકલા ને એવા ચકલાવું. હા, તબેલો તબેલો કરો ને બધું કરો, ઘરે કરો ને તમારે જે કરવું એ કરી આલ છે, કોઈ વાંધો નહીં હો.
ઓય
એ ભલે, હવે તમે કેમ બોલાયા? શું છે જે હોય કઈ દો, હડો ફટોફટ.
એન બાપડાને તબેલો કરવાનો હે બાદરજી, વાયન બાપડાને તબેલો
ગોળ ગોળ ખોયા આવણા.
સારું છે.
બલાજી, આ મજૂરી લાવે તો અમે આવી તા મજૂરી
હા,
300 300 બે જણા હો.
300 રૂપિયા. હો
300 ગતું લાવવા નથી.
તો હવે કાલ તમે કેમ વગર આયા હતા વગર ઘીરે મજૂરીએ?
કાલ તો વગન બુલા બિન બુલાય પેલા મહેમાન આવે ને એવી રીતના આયા હતા.
માપ લેવા જોઈ હલવાયા હી. હવે ઓયથી અમે જવાનો રસ્તો નહીં, અમે જવાનો રસ્તો નહીં. ઝઘડા વાયા હતા ને ફીટ ફીટ. હે
હા ગટુજી, કાલ તમે શું કરતા હતા?
મને નહીં ખબર યાર, પાકો દવા આયા તો હું તો યાર.
અરે પણ બહાદુરજી, બધા હજુ સુધી વેમ પણ કોઈ ખાસું ખાસું બોલે ને
હા,
વેમ શું વળી?
તમે.
આ પૂખો વાય ને 300 મજૂરી અમે આવી જા કાલ.
મજૂરી મજૂરી નહીં જોતા, કાલ ઝઘડો કરાય ને એ બહુ છે એમ ભાઈ.
લેબુજી, મુકોજી ગટુજી બે ક્યાં નતા.
નતા એમ?
ના,
આ બે બા ઉભા છે, દેખાણા જાણી તને દેખાતું નહીં?
ક્યાં તમે આ જુઓ, આ જુઓ, આ પા નહીં ખોદ્યો યાર, તબેલો કરવા પા નહીં ખોદ્યો તો અમન કેમ માથે આલો ઝઘડાનું લ્યા?
આ જો, આ જો
એટલે ગટુજી પા તમે નહીં ખોજે, હું બકે બે નહીં ખોજ્યો છે એમ.
શું હે?
પા ને ઝઘડા કરીને જતા રહ્યા છો.
માથે
ચાની શીખે અમે નતો ખોદાયા.
અને કે પા ખોદ, અમે ચાન ઝઘડો કર્યો લ્યા?
આ તો બુરો જાય.
હાથમાં એ તો નહીં બુરાય, બસ મો દોઢો નહીં બોલો તમે.
તબેલો તો ની જ થાય.
એટલે ચણ હતા બે બે, હા ચણ હતા કાલ અમે બકોન બે જ હતા.
અલ્યા ગટુજી
દુઠ્ઠું દુઠ્ઠું નામ લો.
અલા અલા
ઓફળી. આ તો આગેવાન છે ને એટલે મર્યાદા રહે. બાકી કાલ તો માર્યો નતો, આજ તો ઉવે તારા પામો તન ગાડે ઉવે.
એટલે
હું કહું હું લાગતો કશું નહીં થાય.
ઓ નાખવા ભમાઈ ગયો.
એ ભરલા.
એટલે તમે
ઉવે.
એ થોડો લે, થોડો થોડો ઓમ આવો.
થોડો લે.
અલા અલા,
કાલ હારે બે મકા તકલીફ ભમાતા હતા.
અરે અરે, આને ઉપર તો મને પહેલાથી લેવા હતી, આ તો હવે ખબર પડી છે.
હા હા.
કેમ આવું કર્યું?
શું કર્યું?
કેમ ભાઈઓ ભાઈ ઝઘડામાં શું મજા મળે તમને?
અમે શું કા કરાવે? એ હાસુ બોલો, હાસુ બોલો. આ ગટુજી કોકી ગો.
ગટુજી કેવું છે કે નહીં?
બે થાપો ખાઈને કેવું એમ કરતી હાલત ચોખ્ખું ચોખ્ખું કહી દો, રડી થાપો ખાવી.
બોલો.
કહું વાપરો.
હા.
અમે બે પેલા બેઠા હતા, એડા વેણતો હતો એકણ અને વાયન તબેલે હાથ હાથ ટોલા નાખાતા તો એ અમન બેન ના ગમ્યું એટલે ઝઘડો કરાયો. બીજું બાકી કોઈ હતું નહીં. કીધું એક આધાર પગ ભગાવે એટલે તબેલો નહીં થાય, નકે અમારે બેન વેલ્યુ નહીં થાય કે તમે બે ભાઈઓને કશું ના કર્યું અને આ બે ભાઈઓને હોમે હોમે તબેલા કર્યા. એ વાત અમને નથી પોહાતી એટલે અમે બગાડવા આવ્યા હતા બધું.
એટલે ગટુજી તો મારા એ નખાતા હતા, તમે પોહાતું નતું એટલે પૈસા મારા જાતા હતા, મારા તમારા નતા જાતા.
એટલે
ઓવે.
નાસકી તો મારે શું
તો પછી
એ તો નાખી, પણ ગોમમાં કેમ તમારે કોઈનાથી સારું જોવાતું નથી ગોમનું?
નતું વખણાતું અમન બેન એટલે એવું કર્યું.
ગતું જોવાતું નહીં.
હજી તો પાછ તોય લપલપ થાય જહી.
હા, જોયું.
જોયું? અરે બે આવવાના ઝઘડો જ કરાય ને તોય તમે મનો દે એમ નતા.
આ તો હવે ખબર જ પડી મને.
એમ નહીં, તમે તો હમણાં લડી લડીને ગાતો ઓછું થઈ જતો, આનું શું જોત?
એ સાચી વાત છે.
અમારે તો અમે શું જોયું, અમારે બાને કશું નહીં જોયું, અમારે કોઈ નહીં જોયું.
ફોન ફોન આવું કરાવતા ફરી તો કોણ તો હવે મને ખબર જ પડી છે.
બધે
ભલા હવે આપણે બે એક થઈ અને ઓઈને પડો બોલાવા પર થોડો ભાજી નાખો પેલો.
બીજું કોઈ કરવું નથી.
હવે કાલ લડાવા આયા હતા, કાલ આખો દાડો પાણી ખોદે.
લે પછી મારવા દે, મારવા દે. એ આગેવાન, એ આગેવાન બચાય લે.
ખબર પડે બચાવ કે લે.
એ બલા, એ બલા, તાર તબેલા મજૂરી આયો.
અરે પણ લ્યા, બાદલજી, બાદલજી,
અલા ભરો, અલા ભરો, અલા મરી જાય લ્યા.
બાદલજી, આવડે પાછળ છે.
એ ગટુજી,
અમે હેડો. હજી તો
અરે ઉભા રહો બાદોજી, ઉભા રહો. એ તો જવા દો એવાન. એ તો સારું કર્યું તમે એવા બધું કર્યું. હવે એવાને ખબર પડી ગઈ, હવે ફેર આવું કરે. પણ તમારે બેન એક વાત કહું,
શું બોલો?
કોઈની વાતો મારી નાઈને ભાઈ ભાઈ ઝઘડો ના કરાય.
એ વાત સાચી હે.
કેમ એવી તમને ખબર પડતી નહીં?
એટલે પછી એના મોટા સુધી સમજવું પડે એમ.
સમજવું પડે નહીં, પણ એવાનો સ્વભાવ ઠેઠથી એવો છે, તમને કેમ ના ખબર?
ખબર તો છે, પણ હવે વાતોમાં ઝઘડા કરાવવા વાળા હોય પછી શું ખબર પડે?
અને આ વાત સાંભળો, તમે તમારે કરવો જ છે એમ.
હવે પાક હોય જશે એટલે થાય તો ખરા જ કે.
બધું આ ખેતર આ તમારા ભાગમાં આવે તો હું કોને એમ કરો, આ માપ લઈ રહો.
હવે ભાગમાં માર આવે. શું કરો કહો?
જેટલો ખેતરમાં તમારામાંથી કાપ થયો ને એટલો બધામાંથી તમે વધારે લેરો થોડું.
પેલી મકાથી હાર તો વાંધો નહીં, તમારે તબેલો કરવો જ છે, કરવો
હા, શેઠો લોબો કરો તમારો.
કરો.
જ છે ને તો તબેલો કરો, કહો વાંધો નહીં, પણ એક ભેને બાંધવા દો.
હે, આ કેવું તબેલો કરવાનું ભેની બધવા દો એટલે પણ અડધો ક્ષેત્ર જે માપો છો તમે એ મારા ક્ષેત્રમાં આલો તો શું તાણી
આ કેમ આવું? તો જ શું કરવાનું? હા, હા, એ કપાય તમે લઈ રહેજો.
હા હા, તો વાંધો નહીં, હેડો.
તાણી.
તોય ભેની બધવા દો
હા, તો હરખે આવશે ને કે એમ તો કદી મીણી આવે.
હા હેડો, તો બાંધવા દો.
તાણી.
હા, એમ કરો. હોભળો બે ભાઈ,
હા,
હા બોલો.
હવે રાગે પડી રહો.
હારો હરે હાર આગળ પડી ને વળી.
અને ગમો તો એને ગમે મોણા આઈને ગમે કે પણ કોઈની વાતમાં સડી ના જવાય.
હા, એ વાત સાચી છે. તો હવે મારે કોણના ઢાક ઉઘડી ગયા કે કોઈની વાતમાં આવીને સડાય નહીં.
સડાય નહીં.
હે ભલે, હવે તમે
હા
હાસુ હાસુ.
તાર મારા કુંડીમાંથી પાણી તમારે જેટલું વાપરો એટલું વાપરો, અને તમે તાર જેટલું સણો એટલો સણો બસ.
હા, અને તમે હવે ખોદવાનું ચાલુ કરી દો
તો હું મદદ કરાવ, પાણી રહીને ખોદાવ હેડો.
હારું હેડો.
અને હું જઉં પાટણ.
એ હારું, એ હારું, જો તમે આવજો.
હા જાતા.
આ મારો બનાસકોઠો, આ હજારો સાલ.